રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં છેલ્લા ચોવીસ વર્ષથી નિદાન કેમ્પનું આયોજન કરી રહેલ અંજુમને હિમાલય તુલ દ્વારા આજરોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ આંખોના દર્દીઓ માટે નેત્રદીપ આઈ હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે આંખોના નિદાન કેમ્પનું આયોજન કર્યું હતું આ સંસ્થા દ્વારા રાજકોટથી ડોક્ટર સાપોડિયા સાહેબની ટીમ દ્વારા આ કેમ્પ ફક્ત નિદાન કેમ્પ જ નહીં સાથે સાથે દર્દીને જરૂર પડીએ આંખોના ઓપરેશન મોતિયો છારીના ઓપરેશન જેવી તમામ સુવિધાઓ સાથે જવાની સુવિધા પણ આપવામાં આવી હતી નાસી સતર આજ આજ જો અમારે કેમ્પ કેમ્પ કરે છે નેત્રદીપ રાજકોટ ડોક્ટર વસંત સાપોડિયા સાહેબના સંયુક્ત યુક્ટ્રોનનો કેમ કેમ્પ કર્યા છે દર વર્ષે આ કેમ્પ કરીએ છીએ આ અમારો ચોવીસમો કેમ્પ હતો એની અંદરમાં બસો છાવીસ દર્દીએ લાભ લીધો જેમાંથી પંચાવન આંખના ઓપરેશન થયેલ નીકળેલ ને બત્રીસ છારીના ઓપરેશન છારીના ઓપરેશન જે સ્તર ઉપર જ કરવામાં આવેલ છે પંચાવન આંખના ઓપરેશન છે એને રાજકોટ લઈ જાઉં હાથની હોસ્પિટલમાં સાંપડીયા સાહેબની હોસ્પિટલમાં ડૉક્ટર સાપડે સાહેબના હસ્તે ઓપરેશન કરાવી રોપલેટા પરત લઈ આવજો જમા કરવાના સ્થળ સાથે દવા બવા બધી ફ્રી અમે સંસ્થા છીએ જે ડીસી ન્યૂઝ સાથી વિપુલ ધામીચા ઉપલેટા